સવારના બધાને જય બજરંગ, જય સોમનાથ મહાદેવ, જય શ્રી કૃષ્ણ બધાને. વાગ્યા છે આજે સવારના 8:30. ચાલો હવે ચા પાણી પી લે પેલા. ચાલો આજે માર્કેટથી શાકભાજી લેવા જાય. ઉપલેટા અમારે શાકભાજી સારું હોય.
બહુ સરસ છે.
હા, જો દૂધી, પછી કિસોડા, શું લીધું બીના?
તુરિયા, ગલકા, કાકડી, ટીંડોળા, રીંગણા, બે ત્રણ દૂધી. દૂધી અમારે બહુ ખવાય એટલે દૂધી વધારે.
હા, સરગવો, મેથી.
ગાજર, કેપ્સિકમ, ફ્લાવર, પછી આમાં મેથી પાલક, ધાણા ભાજી, ફુદીનો, બીટ, આમાં બધું છે.
વાહ ભાઈ વાહ.
કેપ્સિકમ
ટૂંકમાં હેલ્થને લગતું વધારે શાકભાજી હોય ને એમાં વધારે, હા, વધારે ખાય.
બધા ટોટલી શાક લઈ લેવાનું.
ટૂંકમાં વાયડું લાગે ને એમાં ઓછું ખાય. જોઈ લ્યો બધું ટમેટા, એક આ ફૂલકોબીમાં શું વધારે વધારે આપ્યું લાગે વજન.
ટમેટા મસ્ત લાડવા જેવા. ફૂલકોબી વજનમાં દાખલા વધારે આવ્યા છે.
એવું હે?
હા, બધી જોખી દે.
ઓ મોંઘું હોય છે ને અત્યારે તો.
હા, 50નું 250, 40નું 250. ફ્લાવર ને વટાણા ને બધું મોંઘું છે. વટાણાનો ઉપયોગ ઓછો થાય એટલે નથી લેતા.
ગલકા બધું આવી ગયું. હા, ચીબડા હોતે.
હા, ચીભડા, તુરિયા, ગલકા.
વાહ ભાઈ વાહ, સરસ લે એવા શાકભાજી બધું સારું છે.
તુરિયા.
થોડુંક મોંઘું હોય ને, વરસાદ પડ્યો અત્યારે. હા, ચાલો આપણે આજે બનાવીએ છીએ ડુંગળી, ટમેટા અને વણેલા ગાંઠિયાનું મસ્ત એવું કાઠિયાવાડી સ્વાદમાં શાક બનાવીએ છીએ. તો વણેલા ગાંઠિયા, ડુંગળી બે બે ટમેટા, બે મરચાં, આદુનો ટુકડો, લસણ, ધાણાભાજી અને મીઠો લીમડો. કાઠિયાવાડી રીતથી આપણે ડુંગળી, ટમેટા અને વણેલા ગાંઠિયાનું શાક મસ્ત કરી બનાવીએ છીએ. તો લસણની કટકી કરી નાખી, આદુની કટકી કરી નાખી, લીમડો, ધાણાભાજીની ઝીણી કટિંગ કરી નાખી, પછી મરચાંના આવી રીતના ઊભી ચરિયા કરી નાખ્યા, ટમેટાનું ઝીણું કટિંગ કરી નાખ્યું, ડુંગળીનું ઝીણું કટિંગ કરી નાખ્યું અને 3 ચમચી દહીં છે. હવે વઘાર ચાલુ કરીએ. જો 3 પાવરા તેલ નાખ્યું છે, એમાં નાખી દઈ અડધી ચમચી રાઈ. રાઈને જરાક ફૂટવા દે. રાઈ ફૂટવા માંડી, 1 ચમચી આખું જીરું, પછી 1 ચમચી હિંગની, અને પછી નાખી દઈ આદુ, લસણ અને લીમડો. વાહ ભાઈ વાહ, કાઠિયાવાડી સ્ટાઇલમાં. હવે એને જરાક પાકવા દઈ.
તો આદુ ને લસણ બ્રાઉન થવા માંડ્યા. હવે નાખી દઈ આ મરચા. મરચાનો સ્વાદ એ મસ્ત આવે. આવી રીતના કાઠિયાવાડી સ્ટાઇલમાં કરો ને બહુ મજા આવે. મરચા જો થઈ ગયા, હવે નાખી દઈ ઝીણું કટિંગ પ્યાજનું, ડુંગળીનું. ચાલો ડુંગળી નાખી હલાવી નાખીએ અને જરાક પાકવા દઈ. ચાલો જુઓ, ડુંગળી એ પાકી ગઈ અસલ રીતે. હવે નાખી દઈ ટમેટા ઝીણું કટિંગ બધું. વાહ, હવે એને થોડીક વાર પાકવા દઈ, હલાવી નાખીએ જરીક વાર અને થોડુંક સ્વાદ મુજબ મીઠું નાખી દે એટલે જલ્દી ચડી જાય. મીઠું ઓછું નાખવાનું, કારણ કે વણેલા ગાંઠિયામાં મીઠું હોય ને, એટલે માપે નાખવાનું. હાલો હવે એને પાકવા દઈ. ચાલો દહીંમાં 3 ચમચી ધાણા જીરું, પછી અડધી ચમચી, 1 ચમચી હળદર, અને આ તીખું મરચું છે, તમારે પછી જેવું તીખું કરવું હોય એવું. અમે 2 ચમચી નાખી છે. હવે એને બધાને હલાવી નાખવાનું, આવી રીતના હલાવી નાખવાનું, બધું ભેગું કરી નાખવાનું. ચાલો બધું હલાવી નાખીએ. જો ડુંગળી ટમેટા બધું ચડી ગયું ને મસ્ત રીતે. હવે નાખી દે. આમાં થોડુંક મેં પાણી નાખ્યું હતું, દહીંને એનો મસાલો બધો આવી. પાછું થોડુંક આમાં પાણી નાખી હલાવી નાખી દેવાનું. હવે 2 મિનિટ જેવું દહીંને ચડવા દે. ચાલો હવે ચડવા દે. હવે દહીં પાકી ગયો એક ગ્લાસ. હવે એક ગ્લાસ પાણીનો હજી નાખશું અંદર. અડધો પોણો ગ્લાસ નાખીએ, પછી જો હું એવું લાગશે તો નાખશું. બરોબર, એક ઉફાણો જરાક આવવા દે. ચાલો જો ઉફાણો આવી ગયો, થોડી ધાણા ભાજી નાખી દઈ એટલે એનો સ્વાદ એ મસ્ત આવે. હવે નાખી દઈ ગાંઠિયા વણેલા. 100 ગ્રામ છે, જોઈ કેટલાક નાખીએ આપણે. ઝાઝા નાખીએ નકર ઓલું શાક થઈ જાય, મજા ના આવે, એવું નથી કરવું. 60 ગ્રામ જેવા નાખ્યા છે. અમારે 2 જણાનું શાક છે, જરૂર પડશે તો નાખશું. હવે એને ધીમે ધીમે ઉકળવા દઈએ. આને ધીમો તાય કરી નાખવાનો. આવો ધીમા તાએ થોડીક વાર ઉકળવા દઈ, 2 મિનિટ જેવું.
ચાલો જુઓ, શાક થઈ ગયું રેડી. ડુંગળી, ટમેટા અને વણેલા ગાંઠિયાનું કાઠિયાવાડી રીતે શાક બનાવ્યું. હવે માથે પાછી થોડીક ધાણાભાજી નાખી દે એટલે મસ્ત એકલા થઈ જાય. ધાણાભાજી નાખી આપણું આ શાક તૈયાર. હવે ગેસ કરી દઈ બંધ. રેડી. હાલો.